athanu જો ચટાકેદાર હોય ને તો શાકની પણ જરૂર ના પડે અને 2 થી 4 રોટલી તો ક્યાં ખવાઈ જાય ને ખબર પણ ના પડે. તો આજે હું તમારી સાથે એવા જ એક અથાણાની રેસીપી શેર કરવાની છું. આજે આપણે બનાવીશું ચણા મેથી અને કેરીનું athanu. ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ એવું આ ચટાકેદાર athanu ખાસ આખા વર્ષ કેવી રીતે સાચવી શકાય એની ટિપ્સ અને ટ્રિક્સ સાથે આજના વિડીયોમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
આખું વર્ષ લાલ ચટક રહે એવું સ્વાદિષ્ટ ચટાકેદાર athanu બનાવવા માટે અત્યારે મેં અડધો કપ દેશી ચણા લીધા છે અને ચણાને આપણે પાણીથી એકદમ સરસ રીતે ધોઈ દેવાના છે. ચણા, મેથી અને કેરીનું આ khatu athanu ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો ચણાને પાણીથી બરાબર ધોઈ લે અને પછી આપણે એને કેરીનું જે ખાટું પાણી હોય ને એની અંદર પલાળીને રાખીશું. તો પહેલાં તો એને ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના, એની અંદર થોડું પાણી ઉમેરીશું અને ગળ્યું athanu બનાવીએ ત્યારે કેરીના ટુકડાને આપણે મીઠા હળદરવાળા પાણીમાં રાખીએ ને તો એ જે પાણી હોય એનો ઉપયોગ અત્યારે મેં કર્યો છે. તમારી પાસે આ રીતનું પાણી ના હોય તો તમે એની અંદર લીંબુનો રસ પણ નાખી શકો છો ખટાશ માટે. આપણે આ khatu athanu તૈયાર કરીએ છીએ એટલે કેરીમાં તો એની નેચરલ જે ખટાશ હોય છે એ તો હોય, પણ ચણા અને મેથીમાં પણ ખટાશ આવે એના માટે આપણે આ કેરીનું પાણી એડ કરીએ છીએ. પણ જો ના હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો, અથવા તો પછી અડધી કેરી લઈ અને છીણી એનો રસ એડ કરી શકો અને પછી જે કેરી હોય એની તમે ચટણી બનાવી શકો. એ જ રીતે આપણે મેથી પણ લઈશું. તો આખી મેથી લીધી છે, એ પણ મેં અડધો કપ લીધી છે. તો મેથીને પણ સેમ એ જ પ્રોસેસ કરવાની છે. પાણીથી આપણે એને પહેલાં બરાબર સાફ કરી લઈશું અને ત્યાર પછી એની અંદર આપણે થોડું પાણી એડ કરવાનું છે અને જે કેરીનું મીઠા હળદરવાળું પાણી છે એ પણ એની અંદર એડ કરીશું. મેથી અને ચણા બંનેને આપણે 8થી 10 કલાક માટે પલાળીને રાખવાના છે. તમે ઓવરનાઇટ એને રાખી શકો. તો ચણા અને મેથી પૂરતા પ્રમાણમાં પલળી અને સાઇઝમાં ફૂલીને ડબલ થઈ જાય એના માટે પાણી આપણે એની અંદર પૂરતું રેડવાનું છે. તો કેરીનું ખાટું પાણી ઓછું હોય તો બીજું સાદું પાણી એની અંદર એડ કરી દેવાનું અને હવે આપણે એને 8થી 10 કલાક માટે રહેવા દઈશું. 8થી 10 કલાકે પલળે પછી આપણે એક કેરી લેવાની છે. તો અત્યારે મેં 500 ગ્રામ રાજાપુરી કેરી લીધી છે. કેરીને આપણે થોડી વાર માટે પાણીમાં રાખી અને પછી એની ઉપર જે બધી ચિકાશ હોય ને એને હાથેથી જ આ રીતે બરાબર સાફ કરી લેવાની છે. અને ત્યાર પછી આપણે એને કોરા કપડાથી લૂછી લઈશું અને કોરી કરી લઈ એની છાલ કાઢવાની છે. તો અત્યારે મેં 500 ગ્રામ કેરી લીધી છે, તો એના માટેનું જ આ બધું મેઝરમેન્ટ છે. એટલે તમે જો 1 કિલો કેરી લો તો બધું જ માપ જે છે તમારે ડબલ કરી દેવાનું. તો આ માપ પ્રમાણે તમે એકદમ પરફેક્ટ ચણા મેથી કેરીનું athanu તૈયાર કરી શકો. તમે ઈચ્છો તો તમે આની અંદર છાલ પણ રાખી શકો છો, પણ મેં અત્યારે નથી રાખી. અને આજે હું આખી કેરીના ટુકડા કરીને જે athanu તૈયાર કરીશ, તમે અડધા ટુકડા અને અડધી છીણ એ રીતે પણ તૈયાર કરી શકો છો. અને આ જે છે ચણા મેથીને કેરી, એની સાથે લસણ પણ ખૂબ સરસ લાગે છે. તમારે જો લસણવાળું athanu બનાવવું હોય તો એની રેસીપી પણ મેં ચેનલ ઉપર બતાડેલી છે, પણ આજે હું અત્યારે એની અંદર લસણ નથી નાખવાની. તો આપણે એના નાના નાના પીસ તૈયાર કરવાના છે, બહુ મોટા નહીં રાખીએ. athanu તૈયાર કરીએ ને તો એની સાથે જે પણ વસ્તુ ઉપયોગમાં લેતા હોઈએ ને એ પ્રમાણે એના ટુકડા રાખવાના. તો ચણા અને મેથીની જે સાઇઝ છે એ પ્રમાણે આપણે કેરીના ટુકડા રાખીશું. અત્યારે તમને મોટા દેખાય છે, પણ એનું પાણી નીકળી જશે ને સુકાશે ને એટલે સાઇઝ નાની થશે. તો એની અંદર અડધી ટીસ્પૂન આપણે હળદર અને લગભગ 1.5થી 2 ટીસ્પૂન જેટલું મીઠું નાખી અને એને રહેવા દઈશું. તો એને પણ આપણે 5થી 6 કલાક રહેવા દેવાના છે, જેથી એનું જે બધું પાણી છે ને એ નીકળી જાય, મોઇશ્ચર નીકળી જાય ને એટલે પછી athanu આખા વર્ષ માટે સરસ રહે છે, બિલકુલ જ ખરાબ નથી થતું. અને આજે તો આપણે એક એની સ્પેશિયલ ટ્રીક જોવાના છે, જેના કારણે તમારું athanu ખૂબ જ સરસ રહેશે. તો આ જે પાણી છે એને આપણે કાઢી લેવાનું છે. તમે આ પાણીનો ઉપયોગ આ રીતે athanu બનાવવામાં કરી શકો અને ના હોય તમારે athanu ના બનાવવું હોય તો તમે આની અંદર ગોળ કે ખાંડ નાખી બીજું પાણી એડ કરી કેરીનું શરબત પણ બનાવી શકો. તો હવે આપણે એને એક ચાળણીમાં નિતારી લઈશું અને જે પાણી છે એને કાઢી દઈશું. આ પાણીનો ઉપયોગ તમે દાળ બનાવતી વખતે ખટાશ માટે કરી શકો, શાકમાં તમારે રસો કરવો હોય ને ખટાશ જોતી હોય તો પણ કરી શકાય. તો ફ્રીઝમાં 8થી 10 દિવસ રાખી શકાય છે. હવે કેરીના ટુકડાને આપણે કોટનના કપડા પર આ રીતે પહોળા કરી દઈશું અને એને સુકવવાના છે. તો પંખા નીચે એને બિલકુલ નથી સુકવવાના કે તડકે પણ નથી સુકવવાના, આપણે એને ઘરમાં જ રાખી દઈશું અને ડાયરેક્ટ પંખા નીચે નહીં મૂકવાના, પણ રૂમના એક કોર્નર પર તમે એને મૂકી શકો. તો 8થી 10 કલાક રાખી મૂકશો એટલે આ ટુકડા તમારા એકદમ સરસ ડ્રાય થઈ જશે. તો સેમ એ જ પ્રોસેસ આપણે ચણા અને મેથીની સાથે પણ કરવાની છે. તો ચણા અને મેથીને પણ આપણે નિતારી લઈશું અને પછી એને સુકવવાના છે. હવે જ્યારે આખા વર્ષ માટે આપણે athanu બનાવતા હોઈએ ને તો આ બધી જ વસ્તુઓ ચણા, મેથી અને કેરી એકદમ સરસ ડ્રાય થયેલા હોવા જોઈએ. જો થોડું પણ એની અંદર મોઇશ્ચર એટલે પાણીનો ભાગ હોય ને તો પાણી અને athanu એકબીજાના દુશ્મન છે. પાણી એની અંદર રહી ગયું હોય તો તમારું athanu બગડી જશે, એની અંદર ફંગસ લાગશે. તો વાત તો નાની છે, પણ જો ધ્યાન ના રાખે ને તો આટલી કરેલી મહેનત, મસાલા બધું જ બગડે છે. તો એને પણ આપણે મેથી અને ચણાને પણ કોરા કપડા પર આ રીતે પહોળા કરી દઈશું અને મેથી ચણાને પણ આપણે પંખા નીચે ડાયરેક્ટ નથી સુકાવવાના. તમે રૂમમાં કોઈ પણ ખૂણામાં મૂકી શકો અથવા બારી પાસે મૂકી શકો જ્યાં નેચરલ હવાની અવરજવર થતી હોય. આને પણ તડકે નથી સુકવવાના. તો 8થી 10 કલાક તમે રાખી મૂકશો ને તો એકદમ સરસ ડ્રાય થઈ જશે. અને આ પ્રમાણે તમે કાળજી રાખીને જો athanu તૈયાર કરશો ને તો તમારું athanu આખા વર્ષ સુધી બિલકુલ નહીં બગડે. એકદમ સરસ લાલ ચટક એનો જે કલર તમને દેખાય છે ને સેમ એના જેવો જ રહેશે. આ સિવાયના પણ ઘણા બધા અથાણા અને છુંદાની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે. તડકાનો છુંદો, ઇન્સ્ટન્ટ છુંદો, ઘણી બધી રેસીપી છે અથાણા અને છુંદાની, તો તમે એ પણ જોઈ શકો છો અને ઘરે જ આ પ્રમાણે એકદમ સરસ શુદ્ધ અથાણા તૈયાર કરી શકો છો, એ પણ ઓછા ખર્ચમાં. તો આપણા જે કેરીના ટુકડા હતા અત્યારે સુકાઈ ગયા છે. મેં એને 8થી 10 કલાક રહેવા દીધા હતા. તમને એકદમ સૂકા લાગશે, તમે એને પ્રેસ કરશો ને તો પણ એમાંથી પાણી જેવું બિલકુલ નહીં નીકળે.
તો આ પ્રમાણે આપણે મેથી અને ચણા જોઈ લઈએ તો એ પણ એકદમ સરસ સુકાઈને ડ્રાય થઈ ગયા છે અને એની પર પણ પાણીનો બિલકુલ જ ભાગ નથી. તો હવે ચણા અને મેથી આપણે ભેગા કરી શકીએ છીએ. હવે તો તમે ઈચ્છો તો તમે એને ભેગા પણ પલાળી શકો છો, કંઈ વાંધો નથી આવતો. અને આજે આપણે આ athanu બનાવવા માટે ઘરના જ મસાલાનો ઉપયોગ કરીશું, એટલે કે અથાણાનો મસાલો ઘરે તૈયાર કરીશું. તો સૌથી પહેલાં તો આપણે અડધો કપ સિંગતેલ લઈશું. તમે સરસિયાનું તેલ પણ લઈ શકો છો. તો સિંગતેલને એકદમ સરસ ગરમ કરવાનું છે અને એકદમ ગરમ થઈ જાય ને ધુમાડા બંધ, પછી આપણે એને ઠંડુ કરી દઈશું. તો રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડુ કરવાનું. તો આ રીતે તેલ ગરમ કરી અને રહેવા દેવાનું અને પછી આપણે બાકીની તૈયારી કરવાની, ત્યાં સુધી તેલ ઠરતું થાય. તો તેલ ઠંડુ પડી જાય પછી આપણે આ રીતના એક તાસાની અંદર મેથીના કુરિયા લેવાના છે. તો મેં અત્યારે 50 ગ્રામ મેથીના કુરિયા લીધા છે અને 30 ગ્રામ મેં રાઈના કુરિયા લીધા છે. ઘણા લોકો મેથીના રાઈના કુરિયાને મિક્સર જારમાં થોડા ક્રશ પણ કરે છે, પણ મેં નથી કર્યા, કેમ કે સાઇઝમાં એ નાના જ છે. જો મોટા હોય તો તમે મિક્સરમાં એને ચલાવી શકો. હળદર આપણે લઈશું 10 ગ્રામ જેટલી. મીઠું આપણે લેવાનું છે 25 ગ્રામ જેટલું, તમે સ્વાદ મુજબ લઈ શકો છો. અને 2 ટેબલ સ્પૂન કોઈ પણ સારી બ્રાન્ડની હિંગ લેવાની, જેની સુગંધ ખૂબ સરસ હોય. હવે જે આપણું તેલ હતું એ થોડું રૂમ ટેમ્પરેચર પર આવ્યું તો મેં એને એની અંદર એડ કરી દીધું છે અને એને મિક્સ કરવાનું છે. આ ખાટા અથાણાનો મસાલો છે, તો તમે કોઈ પણ ખાટું athanu, જેમ કે આપણે સાદું કેરીનું બનાવીએ, કેરી ગુંદા બનાવીએ, એકલું ગુંદાનું બનાવીએ, તો ખાટા અથાણા માટે તમે આ મસાલો ઉપયોગમાં લઈ શકો. તમારે ગળ્યું athanu બનાવવું હોય તો એનો મસાલો કેવી રીતે બનાવાય એની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરી છે. હવે આપણે એની અંદર 50 ગ્રામ કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. તમારે તીખાશ જોઈતી હોય તો તમે બંને મરચાં લઈ શકો, એટલે કે નોર્મલ મરચું અને કાશ્મીરી મરચું બંનેની ક્વોન્ટિટી અડધી અડધી લઈ શકાય. મેં અત્યારે ફક્ત કાશ્મીરી મરચું ઉપયોગમાં લીધું છે. હવે તમે જ્યારે મરચું એડ કરશો ને તો મરચું તેલ બરાબર પીસે નહીં તો તમને કલર આમ થોડો આછો લાગશે, પણ થોડી વાર એને રહેવા દેવાનો છે મસાલાને, એટલે એનો કલર પકડશે. તો મસાલો તૈયાર કરો પછી તરત જ જો મરચું ઓછું લાગે તો નહીં નાખવાનું, થોડી વાર રહેવા દેવાનું, અડધો કલાક પછી તમને જરૂર લાગે તો એડ કરી શકાય. હવે અથાણા માટે આપણે તેલ ગરમ કરી લઈશું. તો અત્યારે મેં 250 ગ્રામ સિંગતેલ લીધું છે. સિંગતેલને પણ આપણે એકદમ સરસ ગરમ કરવાનું છે અને ગરમ થઈ જાય બરાબર પછી એને ઠંડુ પાડી દઈશું. તો 250 ગ્રામ જેટલું તેલ લઈશું. જો જરૂર લાગે તો તમે એની અંદર ઓછું લાગે તો તમે બીજું તેલ પણ પાછળથી એડ કરી શકો છો. તો તેલને ઠરવા દઈએ. હવે આપણો જે મસાલો હતો એને પણ બનાવીને અડધો કલાક થઈ ગયો છે. એની અંદર કલર ખૂબ સરસ છે, તો આપણે બીજું એની અંદર કોઈ જ મરચું એડ નથી કરવાનું. હવે કેરીના ટુકડા અને ચણા મેથી એ એની અંદર આપણે એડ કરી દેવાના છે. આમાં મેં કેરીના ટુકડા જ લીધા છે, પણ તમે જો છીણ લો તો છીણમાં પણ તમારે સેમ એ જ પ્રોસેસ કરવાની છે, એટલે કે અડધા ટુકડાને અડધી છીણ લો તો કેરીને છીણી અંદર મીઠું હળદર નાખી એનું પાણી તમારે કાઢી લેવાનું અને એને સૂકવી દેવાની અને પછી આ રીતે કેરીના ટુકડા સાથે કેરીની છીણને પણ મિક્સ કરી દેવાની. પણ મેં અત્યારે ફક્ત કાચી કેરીના ટુકડા જ ઉપયોગમાં લીધા છે.
બરાબર મિક્સ થઈ જાય પછી આપણે ચમચાથી આ રીતે થોડું પ્રેસ કરી દેવાનું અને પછી જે તેલ ગરમ કરીને ઠંડુ કરીને રાખ્યું છે ને એ એની અંદર ઉમેરીશું. અથાણામાં ક્યારે પણ ગરમ તેલનો ઉપયોગ કરવામાં નથી આવતો, નહીંતર મરચું છે ને એ પછી લાંબા સમયે એટલે કે 2-3 મહિનાનો સમય જાય ને પછી કાળાશ પકડે છે. અને તેલ આપણે એડ કરી દઈએ પછી જો એવું લાગે કે તેલ ઓછું છે તો પણ તમારે તરત એની અંદર એડ નથી કરવાનું. આ રીતે બરાબર મિક્સ કરી અને એને રહેવા દેવાનું લગભગ 5થી 6 કલાક સુધી. અને પછી જ તમારે એની અંદર જો જરૂર લાગે તો ફરી બીજું તેલ થોડું ગરમ કરી ઠંડુ પાડીને પછી એડ કરવાનું. તો ઢાંકીને આપણે એને 5થી 6 કલાક સુધી રહેવા દઈશું. આ athanu તમે બીજા દિવસે જ ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે તેલ આપણું એકદમ જ પ્રોપર છે, બહુ વધારે તેલની જરૂર નથી અને અથાણાની ક્વોન્ટિટી પણ ઓછી છે. જ્યારે પણ તમે બરણીમાં ભરો ને તો આ અથાણાની ઉપર તેલ રહેવું જોઈએ, તો બસ એટલું તેલ આપણને જોઈશે. તો અત્યારે તમે જોઈ શકો છો એકદમ સરસ લાલ ચટક આપણું ચણા મેથી કેરીનું ખાટું athanu બનીને તૈયાર થઈ ગયું છે. હવે આખા વર્ષ માટે સ્ટોર કરવું હોય ને તો એક આપણે કોલસો ગરમ કરવાનો છે. એકદમ સરસ એ ગરમ થઈ જાય ને પછી આપણે એક ડીશની ઉપર એ કોલસો મૂકી એની પર હિંગ નાખવાની છે. એટલે હિંગનો જે ધુમાડો થશે ને એની ઉપર આપણે જે બોટલમાં athanu સ્ટોર કરવાનું છે મૂકી દેવાનું. તો હિંગની ખૂબ સરસ સુગંધ આવશે અને આપણી જે બોટલ છે ને એની અંદર બિલકુલ જ કોઈ બેક્ટેરિયા કે એવું કંઈ નહીં રહે, એટલે સ્ટરીલાઇઝ થઈ જશે અને આખા વર્ષ માટે athanu ખૂબ સરસ રહેશે. ખાટું athanu છે તો એની અંદર હિંગનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવામાં આવે છે અને એમાં પણ જો આ રીતે તમે હિંગનો ધુમાડો આપો ને તો ખૂબ સરસ એની અંદર સુગંધ આવે છે હિંગની, અને એના કારણે અથાણાનો સ્વાદ અને સુગંધ બંને વધી જાય છે. અને સાથે સાથે તમારું જે athanu છે એ આખા વર્ષ સુધી બિલકુલ જ ખરાબ નથી થતું. તો બસ હવે જે બધો જ ધુમાડો છે એ નીકળી જાય પછી આપણે જે તૈયાર કરેલું athanu છે એની અંદર ભરી દઈશું. અને તમે જે બોટલમાં athanu ભરો ને એની અંદર તમારું athanu પૂરેપૂરું આવવું જોઈએ, એટલે કે બોટલ મોટી હોય અને અથાણાની ક્વોન્ટિટી ઓછી હોય તેવી બોટલ નહીં લેવાની, કારણ કે ખાલી ભાગ રહેશે ને તો એની અંદર પણ ઘણીવાર બેક્ટેરિયા થાય અને ફંગસ થતું હોય છે. અને athanu ભર્યા પછી આ રીતે ચમચીથી દબાવી અને ઉપર થોડું તેલ રાખી દેવાનું. તો આ બધી નાની નાની વાતનું ધ્યાન રાખશો, તમારું athanu આખું વર્ષ લાલ ચટક અને એકદમ સરસ રહેશે, બિલકુલ જ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, એકવાર આ ચણા મેથી કેરીના અથાણાની રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા kitchen kraft ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો.